Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ બાર પ્રેષિતોને નક્કી કરે છે. આ બાર પ્રેષિતો તે આજના ધર્માધ્યક્ષો, પુરોહિતો ધર્માધ્યક્ષોના સહાયકો છે. ધર્માધ્યક્ષો અને પુરોહિતો પ્રભુએ અભિષેક કરેલા હોવાથી તેઓની આમાન્ય આપણે રાખવી જોઈએ. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય ત્રણ, કડી તેરથી ઓગણીસ.
પછી ઈસુએ પર્વત ઉપર જઈને પોતે ઈચ્છતા હતા એવા માણસોને બોલાવ્યા, એટલે તેઓ તેમની પાસે ગયા. પોતાના અંતેવાસીઓ થવા માટે અને શુભ સંદેશની ઘોષણા કરવા મોકલવા માટે તેમણે અબદૂતો કાઢવાની સત્તા આપીને બાર જણને નક્કી કર્યા. તેમણે નીચેના બારને નક્કી કર્યા: સિમોન, જેનું બીજું નામ તેમણે પિતર પાડ્યું, પછી જબ્દીનો પુત્ર યાકોબ અને યાકોબનો ભાઈ યોહાન. એ બંનેનું તેમણે બનેરગેશ એટલે કે મેઘગર્જનાના પુત્રો એવું નામ પાડ્યું. એ પછી આંદ્રિયા, ફિલિપ, બર્થોલ્મી, માથ્થી, થોમા, અલ્ફીનો પુત્ર યાકોબ, થદી, જહાલ સિમોન અને ઈસુને દગો દીધો હતો તે યહૂદા ઇશ્કરિયોત.
Sneh na Spandan, Spandan.
આપણે ઈસુને એકલ દોકલ પુરુષને પોતાનો શિષ્ય થવા બોલાવતા જોયા છે. જવાબમાં આ ભાઈઓ પોતાનો ઘરબાર, વેપાર વ્યવહાર, કુટુંબ કબીલો છોડીને ઈસુની માફક રખડપટ્ટીવાળું જીવન જીવે છે. આજના શુભ સંદેશમાં આ શિષ્યોની ઈસુ પ્રેષિતો એટલે કે મોકલવામાં આવેલા તરીકે નિમણૂક કરે છે. પણ એ પહેલાં ઈસુ જે તૈયારી કરે એ પર ધ્યાન આપીએ તો આ પસંદ કરાયેલા પુરુષોના પદનું મહત્ત્વ સમજાય. ઈસુ પર્વત ઉપર જાય છે. પર્વત પર જવાથી ઈસુ લોકોના ટોળે ટોળાથી અલગ થઈ જાય છે. હવે ઈસુ એકલા છે. એકાંતમાં ઈસુ પોતાનો નિર્ણય કરે છે. આ નિર્ણય ઈસુનો સ્વતંત્ર નિર્ણય, કોઈનું દબાણ કે શેશરમ નથી. ઈસુ પોતાની ઈચ્છા મુજબના પુરુષોને બોલાવે છે. આજે પણ ઈસુ પુરોહિત જીવન અથવા સંન્યસ્ત જીવન માટે પોતાનો સ્વતંત્ર નિર્ણય કરે છે. ઈસુ પોતાને પસંદ પડે છે એવા જ યુવક યુવતીઓને આમંત્રણ આપે છે. આ આમંત્રણ છે, દબાણ નથી.
આ યુવક યુવતીઓ ઈસુને ના કહેવા સ્વતંત્ર છે. કેટલાકની પસંદગી થઈ છે, પણ તેઓ ના પાડે છે. આજના શુભ સંદેશમાં તો પસંદ કરવામાં આવેલા બારે બાર ઈસુ પાસે આવે છે. ઈસુ આ બારને પસંદ કરે છે. એનો જે હેતુ છે તેની બે બાજુઓ છે. પહેલી બાજુ તે ઈસુના સાથીદાર થવું, ઈસુના જેવું માનસ અથવા અંતર ધરાવવા, ઈસુના જેવા વિચારો, વલણો ધારણ કરવા, સંગ તેવો રંગ એ ન્યાયે આ સાથીઓએ ઈસુમય બની જવાનું છે. બીજી બાજુ તે ઈસુની શક્તિથી સમૃદ્ધ થઈ શુભ સંદેશ સંભળાવવા લોકો મધ્યે જવું. શુભ સંદેશ કાર્યો દ્વારા અને કથનો દ્વારા પહોંચાડવાનો છે. માંદાને સાજા કરવા, અપદૂતગ્રસ્તોનો વળગાડ ઉતારવો એ શુભ સંદેશનો ફેલાવો જ છે. આજના પુરોહિત અને સંન્યસ્ત વર્ગે આ બે બાજુ ધરાવતો ઈસુનો હેતુ પૂર્ણ કરવાનો છે. બાર શિષ્યો એટલે ઈસુના બાર સાથીઓ. તેઓને ઈસુ પોતાના કાર્યકાળ દરમિયાન પ્રયોગ કરવા લોકોમાં મોકલી આપે છે. તેઓ પ્રેષિતો બને છે. તેઓને જબરી સફળતા સાંપડે છે. ઈસુના પુનરુત્થાન પછી તેઓને ઈસુ દુનિયાના છેડા સુધી મોકલી આપે છે. આ પ્રેષિતો કામકાજને અર્થે વિખેરાઈ જાય છે, પણ દિલથી તો એક સંઘ જ બની રહે છે. ઈસુના પસંદ કરાયેલા આ સંન્યસ્તજનો સંઘ ભાવનાને ખૂબ જ મહત્ત્વ આપે છે.
હે મુજ આતમ ગાને પ્રભુના ગાન. પ્રભુ હે મારા ઈશ્વર મારા, પ્રભુ હે મારા ઈશ્વર મારા, તું છે એક મહાન. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન. નવ ભૂલી તું જઈશ એના કરેલા સૌ ઉપકાર. નવ ભૂલી તું જઈશ એના કરેલા સૌ ઉપકાર. નવ ભૂલી તું જઈશ એના કરેલા સૌ ઉપકાર. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન. ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ. ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ. ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન. આધિ વ્યાધિને ઉપાધિઓ સૌ એ કરે છે દૂર. આધિ વ્યાધિને ઉપાધિઓ સૌ એ કરે છે દૂર. આધિ વ્યાધિને ઉપાધિઓ સૌ એ કરે છે દૂર. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન.
પ્રભુ હે મારા, ઈશ્વર મારા, પ્રભુ હે મારા, ઈશ્વર મારા, તું છે એક મહાન. હે મુજ આતમ ગાને પ્રભુના ગાન.